Shree Andh Vidharthi Bhuvan Visavadar આજે જે ભોજન રાખેલું છે તે મીનાબેન હરેશભાઈ જાની તેમના મોક્ષાર્થે રાખેલું છે. તો આપણે સૌ ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે મીનાબેન જાનીના આત્માને શાંતિ અને સદગતિ મળે અને પરમ કૃપાળુ પરમાત્મા તેમના દિવ્ય આત્માને તેમના ચરણોમાં રાખે, તેમજ તેમના પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. અને આ ભોજન લેતા પહેલાં સૌ વિદ્યાર્થીઓ પ્રાર્થનાથી શરૂઆત કરશે.